કેશોદ ખાતે એક એમ્બ્યુલન્સ સેવામાં વધારો થયો. કેશોદ ગોપી ગૌ સેવા ટ્રસ્ટ દ્વારા એમ્બ્યુલન્સ કારનું લોકાર્પણ કરવામાં આવ્યું.
કેશોદ ગોપી ગ્રુપ દ્વારા આજે એમ્બ્યુલન્સ અર્ટિગા કારનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેના મુખ્ય દાતાશ્રીઓ વિરમભાઈ વડોદરા તેમજ બીજા બધા દાતાશ્રીઓનું સન્માન કર્યું અને આજે આપણે આ ગાડી અર્પણ કરી. અને આપણી પાસે એક એમ્બ્યુલન્સ છે, એક મુક્તિરથ છે અને ઘણા વર્ષોથી આ ગૌશાળાનું ગાયોનું આપણે લાડવા આ તે એ બધું કરીએ છીએ. ગયા વર્ષે સમૂહ લગ્ન કર્યા હતા અને રોજ ગાયોને લાડવા નિરણ નાખીએ છીએ, જેમાં ગામનો ભરપૂર સહયોગ મળે છે. આજે પણ આ ગાડી જે કરી એમાં એકદમ એક મેસેજ દ્વારા ક્યાંય ફાળો લેવા જવો નથી પડ્યો, છતાં મેસેજ દ્વારા એકદમ ગામ લોકોએ સહયોગ આપ્યો, તે બદલ બધા ગામ સમસ્ત ગામનો આભાર. અને આ સિવાય બધી વસ્તુ આપણે જે કીટ હોય એ વિતરણ કરીએ અને ઝૂંપડપટ્ટીમાં બધી વસ્તુ આપણે વિતરણ કરીએ છીએ. અને દરરોજ 6થી 7 મિત્રો છે જે દરરોજ ડેઈલી શિયાળો, ઉનાળો, ચોમાસું અને કાયમી ગાયોને લાડવા અને નિરણ નાખવા જાય છે. જે કોઈ દિવસ આજે 17થી 18 વર્ષ, 20 વર્ષ ઉપર થઈ ગયું, એક ધારું એ ચાલુ છે અને તેમાં બધા ગામ લોકોનો ફૂલ સહયોગ મળે છે, દાતાઓના સહયોગથી થઈ શકે છે. અને બાકી જે ગોપી ગ્રુપના 20-25 સભ્યો છે તેની સેવા છે, તે બદલ પણ તે બધા સભ્યોનો અને જે લોકો દાતા છે એ બધાનો ખૂબ ખૂબ આભાર.